ચલો બેટા, બધાને જય શ્રી કૃષ્ણ. શું કહેવાનું? જય શ્રી કૃષ્ણ. બધા ભણવા બેસી ગયા? સરસ. ટીચર ભણાવે ત્યારે સરસ રીતે બધું સમજવાનું અને ભણવાનું, બરાબર? હવે આપણે ભણવા બેસીએ ત્યારે કોને યાદ કરીએ છીએ? ભગવાનને, બરાબર? ભગવાનને યાદ કરીએ એટલે આપણે રોજ જે ભણતા હોય એ આપણને યાદ રહે, હે ને? સરસ. તો પહેલા હાથ જોડી, આંખો બંધ. હે સરસ્વતી દેવી, તું છે અમારી વિદ્યાની દેનારી, અમને દો વિદ્યા સારી. હે ગણપતિ દાદા, અમારું રક્ષણ કરો. જય શ્રી કૃષ્ણ. બરાબર? હવે આપણે શું બોલીશું? પેલા ધૂન બોલવાની, બરાબર? ધૂન બોલાઈ જાય પછી બાળગીત ગાવાનું, બરાબર ને? તો બધાએ ટીચર બોલાવે એમ મારી સાથે બોલવાનું, બરાબર? રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન. ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. સીતારામ સીતારામ, ભજ મન પ્યારે રાધે શ્યામ. રાધે શ્યામ રાધે શ્યામ, ભજ મન પ્યારે સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. હવે બીજી ધૂન બોલવાની ને? મને વાલું વાલું લાગે પ્રભુ નામ તારું, મને વાલું વાલું લાગે પ્રભુ નામ તારું. મને વાલું લાગે, મને પ્યારું લાગે, મને વાલું લાગે, મને પ્યારું લાગે. બોલો રામ રામ રામ, બોલો રામ રામ રામ, સીતા રામ રામ રામ, બોલો શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ શ્યામ શ્યામ, બ્રહ્મા નારાયણ નારાયણ નારાયણ, વિષ્ણુ નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ. હવે ગણપતિ દાદાને યાદ કરવાના, બરાબર? ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમાં લાડુ ચોળિયા. ગણપતિ બાપ્પા મોર્યા, મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે. ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમાં લાડુ ચોળિયા. બરાબર? હવે આપણે બાળ ગીત ગાવાનું, બરાબર? ટીચર ગાય એ પ્રમાણે તમારે પણ જોડે જોડે ગાવાનું અને તૈયાર કરવાનું, બરાબર? આપણે કૃષ્ણ ભગવાનનું આજે ગીત ગાઈશું. કૃષ્ણ નાના હતા, દૂધ પીતા હતા, માખણ ખાતા હતા. અમે નાનકડા બાળ બાલ મંદિરના, અમે નાનકડા બાળ બાલ મંદિરના. બેન સુસુ ગવડાવે બાલ મંદિરમાં, બેન પ્રાર્થના ગવડાવે બાલ મંદિરમાં, બેન ગીતો ગવડાવે બાલ મંદિરમાં. કૃષ્ણ નાના હતા, દૂધ પીતા હતા, માખણ ખાતા હતા. અમે નાનકડા બાળ બાલ મંદિરના. બેન સુસુ બોલાવે બાલ મંદિરમાં, બેન કક્કો બોલાવે બાલ મંદિરમાં, બેન એકડા બોલાવે બાલ મંદિરમાં. કૃષ્ણ નાના હતા, દૂધ પીતા હતા, માખણ ખાતા હતા. અમે નાનકડા બાળ બાલ મંદિરના, અમે નાનકડા બાળ બાલ મંદિરના. બેન સુસુ રમાડે બાલ મંદિરમાં, બેન લંગડી રમાડે બાલ મંદિરમાં. કૃષ્ણ નાના હતા, દૂધ પીતા હતા, માખણ ખાતા હતા. અમે નાનકડા બાળ બાલ મંદિરના. બરાબર? હવે કોનું ગાવાનું? બિલાડી બેનનું ગીત ગાવાનું. કોનું ગાવાનું? બિલાડી બેન. બિલાડી બેન કેવા છે? જાડા. કેવા છે? જાડા. એક બિલાડી જાડી, તેણે પહેરી સાડી. એક બિલાડી જાડી, તેણે પહેરી સાડી. સાડી પહેરીને ફરવા ગઈ, કાંકરિયામાં તરવા ગઈ. કાંકરિયામાં મગર, કાંકરિયામાં મગર, બિલ્લીને આવ્યા ચક્કર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગર બિલ્લીને ખાઈ ગયો, મગર બિલ્લીને ખાઈ ગયો. બરાબર? હવે આપણે શું કરવાનું? ભણવાનું. શું કરવાનું? ભણવાનું. બરાબર? જો હવે આજે આપણે શું ભણવાનું છે? સામાન્ય જ્ઞાન. બરાબર? સામાન્ય જ્ઞાનમાં ટીચર જે તમને ભણાવે કે શીખવાડે એ બધું તમારે મૌખિક આવડવું જોઈએ. બરાબર? તો જો અહીંયા શું લખ્યું છે ટીચરે? વાર્તા. પહેલા હું તમને સરસ વાર્તા કહીશ અને પછી પક્ષી અને તેના અવાજ કેવા હોય એ શીખવાડીશ. બરાબર? તો વાર્તાનું નામ શું છે? બે બિલાડી. કેટલી બિલાડી છે? બે. અને તે વાંદરો કેટલો છે? એક. બરાબર? વાર્તાનું નામ શું છે? બે બિલાડી અને એક વાંદરો. હવે તમે બિલાડી તો જોઈ હશે, જોઈ છે ને? તો બે બિલાડી ઝાડ નીચે બેઠી હતી અને બંનેને ભૂખ લાગી. હવે એ લોકો ચાલતા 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 જાય છે તો એને સરસ આવડી મોટી રોટલી મળી ખાવા માટે. તો બિલાડીએ મોઢામાં લઈને બંને બિલાડી ચાલવા લાગી અને બંનેને ભૂખ લાગી હતી એટલે બંને જણા રોટલી લઈ એક મોટા ઝાડ નીચે બેઠી અને શું કે કે ચાલ આપણે હવે રોટલી ખાઈ લઈએ. તો એક બિલાડી હતી ને એણે શું કીધું કે પહેલા હું ખાઉં. તો કે ના, બીજી બિલાડી શું કે કે પહેલા રોટલી હું ખાઉં. એમ કરતા કરતા બંને લડી પડ્યા. હવે આ બધું બેઠા બેઠા વાંદરાભાઈ જોતા હતા ઝાડ ઉપરથી કે બંને બિલાડી રોટલી ખાવા માટે લડે છે.
પછી વાંદરાભાઈ તો કૂદકો મારી નીચે આવ્યા અને બંને બિલાડી જોડે બેસી ગયા. પછી કે તમે બંને બિલાડી કેમ લડો છો? તો બંને બિલાડી કે અમને ભૂખ લાગી છે અને આના સરખા ભાગ કરી આપો, બરાબર? તો વાંદરાભાઈ કે લાવો, હું છે ને ત્રાજવું લઈને તમને બંનેને સરખા ભાગ એમાં મૂકીને કરી આપું. વાંદરાભાઈ તો હોશિયાર હતા, એમણે તો આ ત્રાજવું લાવીને બંને રોટલીના કટકા કર્યા અને એક કટકો આ બાજુ મૂક્યો ને એક કટકો આ બાજુ મૂક્યો. પછી વાંદરાભાઈ શું કે કે આ બાજુનું પલ્લું નમે છે એટલે આમાંથી લઈને થોડું ખાઈ ગયા. એમ કરતા કરતા વાંદરાભાઈ તો બિલાડીઓને સમજાવવા લાગ્યા કે આ બાજુ ઓછું છે, આ બાજુ છે ઓછું, એમ કરી બિલાડી વાંદરાભાઈ તો રોટલી ખાઈ ગયા અને પછી કૂદકો મારીને ઝાડ ઉપર જતા રહ્યા. બંને બિલાડી એકબીજાનું સામું જોઈ, બંનેમાંથી એકઈને રોટલી ખાવા મળી નહીં. કોણ ખાઈ ગયું? વાંદરાભાઈ. તો જો બે જણ લડતા હોય એમાં કોણ ફાવી ગયું? વાંદરાભાઈ ફાવી ગયા. એમને રોટલી ખાવા મળી અને પેલી બંને બિલાડી એકબીજાનું સામું જોઈ રહી. ક્યારે લડવું જોઈએ નહીં. બે જણ લડે એમાં ત્રીજો ફાવી જાય. ફાવી ગયો ને, કારણ કે વાંદરો તરત જ સમજી ગયો કે બંને બિલાડી રોટલી માટે લડે છે, તો એણે ટેકનિક અજમાઈ, ત્રાજવા લાયો, એમાં થોડું બટકું મૂકે, થોડું ખાઈ લે, થોડું મૂકે, એમ કરી બધી રોટલી કોણ ખાઈ ગયું? વાંદરાભાઈ. કોણ ખાઈ ગયું? વાંદરાભાઈ. એટલે ક્યારે પણ લડાય નહીં. કોઈ પણ વાત હોય તો એને સમજણપૂર્વક વિચારીને કરવી જોઈએ. લડાઈ ઝઘડો કરીએ એમાં ત્રીજું માણસ ફાવી જાય, બરાબર? બધાએ ઘરે વાર્તા કહેતા પણ શીખવાની. વાર્તાનું નામ શું છે? બે બિલાડી અને વાંદરો. આ બંને લડી, એમાં કોણ ફાવી ગયું? વાંદરાભાઈ, બરાબર? જો હવે બોર્ડ ઉપર જુઓ, ટીચરે સરસ શું દોર્યું છે?
બધા પક્ષી દોર્યા છે. શું દોર્યા છે? પક્ષી તો બધા ઘણા બધા છે, પણ ટીચરે શું દોર્યું છે? કોયલ દોરી છે, કબૂતર દોર્યું છે, કાગડો દોર્યો છે, ચકલી દોરી છે અને પોપટ દોર્યો છે. બીજા બધા ઘણા છે પક્ષીઓ, મોર છે છે ને, પછી આ મેના છે, એ બધા શું કહેવાય? પક્ષી કહેવાય. તો અહીંયા શું લખ્યું છે ટીચરે? પક્ષી અને તેના અવાજ. પક્ષી તો તમને નામ આવડતું હોય. તમને કોઈ પૂછે તને પક્ષીના નામ આવડે છે કે હા, તો તમે એવું કહો મોર, ચકલી, પોપટ, કાબર, બરાબર? તમને એવું કોઈ પૂછે મોર કેવું બોલે, કોઈને અવાજ કેવો છે મોરનો, તો તમે શું કહો? મોર કેવું બોલે? ટેવું ટેવું એવું બોલે ને? તો એ આપણને ખબર પડવી જોઈએ. આપણા ઘર આગળ ઝાડ હોય, તમે બહાર ગયા હો તો ઝાડ ઉપર કાગડો તમે જોયો હશે, બરાબર? તો કાગડો કેવું બોલે? કા કા બોલે ને? તમને તરત ખબર પડી જાય કે આ કાગડો જ કા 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 કરે છે, બરાબર? એવી રીતે ચકલી, તો ચકલી કેવું બોલે? ચી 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 એવું બોલે ને? હા, તો તમને પક્ષીના નામ તો આવડવા જ જોઈએ, પણ એની સાથે એના અવાજ કેવા છે એ પણ આવડવું જોઈએ. તો જો અહીંયા શું લખ્યું છે ટીચરે? કોયલ. આ કયું પક્ષી છે? કોયલ. કોયલ કેવું બોલે? ઉ ઉ. તમે ગામડે જાઓ તો ખેતરમાં કોયલનો અવાજ બહુ સરસ સાંભળવા મળે છે, મળે ને? આપણે જઈએ ગામડે તો સવારમાં કોયલ બોલતી હોય છે, ઉ ઉ ઉ એવું બોલે, બરાબર? તો કોયલ કાળા રંગની હોય છે, હોય ને? કાગડા જેવી જ, કાગડાના માળામાં બચ્ચા મૂકી આવે છે કોયલ, ખબર છે? હા. પછી આ શું છે? કબૂતર. કબૂતર રાખોડી રંગનું હોય. કેવા રંગનું હોય? રાખોડી. અને કેવું બોલે? ઘૂ ઘૂ. આપણે બાળ ગીતમાં ગઈએ છીએ કે ઘૂ ઘૂ કરતું આવ્યું કબૂતર. તમારો ઘર હોય, ફ્લેટ હોય, તમે જ્યાં રહેતા હો ત્યાં જોતા હશો કબૂતર. સવારમાં બધા મગ ને દાણા નાખે તો સવારમાં શાંત હોય રોડ, ત્યારે તમે એમને ચણતા જોતા હશો, બરાબર? કેવા રંગનું હોય? રાખોડી રંગનું હોય. કેવા રંગનું હોય? રાખોડી. તો કબૂતર કેવું બોલે? ઘૂ ઘૂ ઘૂ. કેવું બોલે? ઘૂ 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 એવું બોલે. અને આપણે ફ્લેટમાં કેમ રહેતા હોય તો ત્યાં આપણા બાલ્કનીની અંદર કેવા માળા બનાવે છે, કબૂતર બનાવે ને? હા, તો આ કયું પક્ષી છે? કબૂતર. એનો અવાજ કેવો છે? હુ હુ હુ, બરાબર? પછી આ કયું પક્ષી છે? આ તો તમે ઓળખી જ જશો, કાગડો છે. કેવું છે નામ એનું? કાગડો. ને કાગડો કેવું બોલે? કા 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 કા. આખો દિવસ આપણું ઘર હોય અને ઝાડ હોય આંગણે, તો આખો દિવસ કાગડો કેવું બોલે છે? કા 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 કર્યા જ કરે, હે ને? તો આ કેવા રંગનો હોય છે કાગડો? કાળા રંગનો. કેવા રંગનો હોય? કાળા રંગનો. હવે આ કયું પક્ષી છે? ચકલી છે. કયું છે? ચકલી છે, બરાબર? એકદમ નાનામાં નાનું પક્ષી છે આ. અને આ કેવું બોલે છે? ચી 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 ચી. વધારે ચકલીઓ ભેગી થઈ હોય તો કેવો અવાજ લાગે છે? ચી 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 બોલતી હોય, હોય ને? હા, તો આ કયું પક્ષી છે? ચકલી છે આ, બરાબર? હવે આ શું છે? પોપટ છે. શું છે? પોપટ. પોપટ કેવા રંગનો હોય? લીલા રંગનો હોય ને? પછી એના ગળે કાંઠલો હોય છે, બરાબર? હવે આ પોપટ ઘણા ઘરે પાળતા હોય છે, પાંજરામાં પૂરી રાખેલા. તો તમે આને જેવું તૈયાર કરો એવો થાય. તમે બોલો મમ્મી મમ્મી મમ્મી, તો પોપટ પણ આપણી ભાષા જાણે ને એ પણ બોલે છે, બરાબર? તો ઘણાના ઘરે પાંજરામાં પોપટને પાળવામાં આવે છે. પોપટ કેવું બોલે? રામ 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 એવું બોલે. અને એને શું વધારે ભાવે છે? મરચા. શું ભાવે? મરચા. લીલું મરચું નાખો એટલે એ ખાધા કરે, બરાબર? તો આ શેના નામ થયા? પક્ષીના. શેના નામ થયા? પક્ષીના. તમને કોઈ બોલે કે તને પક્ષીના નામ આવડે છે? તો કહેવાનું હા, મારા ટીચરે મને પક્ષીના નામ શીખવાડ્યા, પણ એની સાથે સાથે તેના અવાજ પણ શીખવાડ્યા. કયા પક્ષીનો અવાજ કેવો હોય એ તમને આવડવું જોઈએ. તો કોયલ કેવું બોલે? કુહુ કુહુ એવું બોલે. કબૂતર કેવું બોલે? ઘુ ઘુ ઘુ. કાગડો કેવું બોલે? કા કા કા. ચકલી કેવું બોલે? ચી ચી ચી. અને પોપટ શું બોલે? રામ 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 બોલે ને, બરાબર? તો આપણે અહીંયા લખીએ પક્ષીના નામ. જો આપણે કયા પક્ષી દોર્યા છે? કોયલ, બરાબર? પછી કબૂતર, પછી કાગડો, બરાબર? પછી ચકલી, અને પોપટ. બરાબર? આ બધા આપણે ચિત્ર સાથે આપણે સમજ્યા. આ બધા ચિત્ર છે એના પક્ષીઓના અને નીચે તેના અવાજ પણ ટીચરે લખ્યા છે. તો તમારે ઘરકામમાં શું કરવાનું? ઘરકામમાં શું કરવાનું બધાએ સાંભળો. ઘરકામમાં આનાથી બીજા પાંચ નામ ઉમેરી વધારે પક્ષીના નામ તૈયાર કરવાના. બરાબર? શું કરવાનું ગૃહ કાર્યમાં? પક્ષી અને તેના અવાજ, તેના અવાજ મૌખિક તૈયાર કરવા. બરાબર? તમને ગમે ત્યારે પૂછે કોઈ કે તમને આવડે છે પક્ષીના નામ, પક્ષીનો કલર ખબર છે, ચકલી કેવા રંગની છે, પોપટ કેવા રંગનો છે, કાગડો કેવા રંગનો છે, કબૂતર કેવા રંગની છે, કોયલ કેવા રંગ, તો તમારે કહેવાનું હા મને આવડે છે. તો તમારે ટીચરે જે અહીંયા શીખવાડ્યું એ ખબર ના પડે તો બે વાર ત્રણ વાર વ્યવસ્થિત જોવાનું અને મૌખિક તૈયાર કરવાનું પક્ષીના નામ અને તેના અવાજ. શું તૈયાર કરવાનું? પક્ષીના નામ અને તેના અવાજ. આના સિવાય ઘણા પક્ષીઓ છે એના પણ તૈયાર કરવાના. બરાબર? તો બધાએ વાર્તા કહેતા પણ શીખવાનું. ટીચરે જે વાર્તા કીધી તમને એ તમારે એક વાર બે વાર ના ખબર પડે તો મમ્મી જોડે બેસીને શીખવાની અને બોલતા તૈયાર થવાનું શીખવાનું. તમે ઊભા થઈને ક્લાસમાં આવો કે તમે જ્યાં રહેતા હો તમારી બેનપણી જોડે, તમારા ઘરમાં દાદા હોય, બા હોય, એની જોડે ટીચરે જે તમને વાર્તા કીધી એ તમારે ઘરે પણ કહેતા શીખવાનું. બરાબર? બધા આવડશે ને બધાને વાર્તા? સરસ. વાર્તા તૈયાર કરવાની અને પક્ષીના નામ પણ તૈયાર કરવાના. બરાબર? આવજો.